સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે સિટી પીઆઈ દ્વારા નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના મોચીવાડ, આંબેડકરનગર, ખરાવાડ સહિત વિસ્તારોમાં સિટી પોલીસ પીઆઈ એમયુ મસી, સુરેન્દ્રનગર જિલ્લા એસઓજી પીએસઆઈ વીએમ વાઘેલા, પોલીસ જવાન અને હોમગાર્ડ સહિત પોલીસે નાઇટ કોમ્બિંગ હાથ ધર્યું, જેમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શહેરી વિસ્તારમાં જળવાઈ રહે તે માટે નાઇટ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી ધ્રાંગધ્રા શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી રહી છે, ત્યારે નાસતા ફરતા આરોપીઓને ચેક કરવા પ્રોહિબિશન બુટલેગર સહિતના આરોપીને જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક ઝેડી પુરોહિતની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના PI MU Masi, PSI VM Vaghela, SOG PSI, police જવાન અને હોમગાર્ડ સહિતના પોલીસ અધિકારી દ્વારા ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના મોચીવાડ, આંબેડકરનગર, ખરાવાડ સહિત વિસ્તારોમાં પોલીસે નાઇટ કોમ્બિંગ હાથ ધર્યું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શહેરી વિસ્તારમાં જળવાઈ રહે તે માટે કોમ્બિંગ હાથ ધરેલ. આ કોમ્બિંગ દરમિયાન ટ્રાફિક સમસ્યા, નાસતા ફરતા આરોપીઓ ઘર ચેક કરવા, ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ, બુટલેગરો સહિત વિવિધ આરોપીઓની અંગઝડતી કરવામાં આવી. સાથોસાથ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહનો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરાઈ હતી. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.